નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજ રોજ માર્ગ સલામતી માસ 2025ની ઉજવણી સંદર્ભે આરટીઓ કચેરી ખાતે સહાયક પ્રાદેશિક વાહન વ્યવહાર અધિકારી એમ એ પટેલ તેમજ જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા અગ્રેની અધ્યક્ષતાની અંદર ઉદ્ઘાટન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. એક મહિના સુધી ચાલનાર માર્ગ સલામતી માસ કે જે 1 જાન્યુઆરીથી લઈ 31 જાન્યુઆરી સુધી ઉજવવામાં આવશે, એ દરમિયાન ડ્રાઈવરો જ્યાં મોટી સંખ્યાની અંદર હોય ત્યાં જઈ વિવિધ જાગૃતિના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે અને જે સંદર્ભે એમના દ્વારા આ માર્ગની સલામતી જળવાઈ રહે એ ભાવનાથી આ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. જે સંદર્ભે જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા આગ્રે આજરોજ આરટીઓ કચેરી નવસારી ખાતે ઉપસ્થિત રહ્યા હતા અને સમારંભ બાદ એમણે પત્રકાર પરિષદ સંબોધતા શું જણાવ્યું, ચાલો આપણે સાંભળીએ.
36માં રોડ સેફ્ટી માસના ઉજવણીમાં નવસારી જિલ્લામાં આજે 1 તારીખથી વિવિધ પ્રોગ્રામ એક મહિના માટે યોજવામાં આવશે. આ બધા કાર્યક્રમ લોકહિતમાં પ્રચાર પ્રસાર એના સાથે જ માહિતીસભર કરાવવા માટેના હોય છે. આજે રોડ સેફ્ટી માસની ઉજવણીમાં બધા સાથે હું અપીલ કરવા માંગુ છું કે આપણો સમય જેટલો મૂલ્યવાન હોય છે એટલી જ પોતાની સેફ્ટી, સુરક્ષિતતા પણ ઇમ્પોર્ટન્ટ હોય છે. રિયર સીટ સીટ બેલ્ટ પણ ફ્રન્ટ સીટ સીટ બેલ્ટ એટલો જ ઇમ્પોર્ટન્ટ હોય છે. હેલ્મેટથી હેરસ્ટાઇલ જેટલી પણ બગડે, જિંદગી નહીં બગડે એની ખાતરી હોય છે. એના સાથે રોંગ સાઈડ ડ્રાઇવિંગ, મોબાઈલ જોતા ડ્રાઇવિંગ કરવું, આ બધું જેટલું અવોઇડ કરીશું એટલું આપણા બધા માટે, આપણા પરિવાર માટે આપણે સુરક્ષિત રહેવાની ખાતરી લઈએ છીએ.
મેમ, કેટલાક અધિકારીઓ બેલ્ટ નથી પહેરતા એવા વિડીયો કેપ્ચર થયા છે, એના પર કઈ રીતની કાર્યવાહી કરવામાં આવશે?
કાર્યવાહીમાં જે કાર્યવાહી સામાન્ય નાગરિકને નિયમો લાગુ છે એ જ અધિકારીઓને પણ લાગુ હોય છે. એના માટે જેટલું માનવનું બિહેવિયર હોય છે એવું જ અધિકારીઓ પણ માણસો હોય, ક્યારે અગર ભૂલ થતી હોય દંડ એમને પણ એટલો જ લાગુ પડશે.
તો જે પ્રમાણે એમણે કહ્યું એ મુજબ કે હેરસ્ટાઇલ કરતાં હેલ્મેટ વધુ જરૂરી છે અને જેટલા સીટ બેલ્ટ આગળ બેસનાર વ્યક્તિ માટે જરૂરી છે એટલા જ પાછળ બેસનાર માટે પણ જરૂરી છે, કારણ કે સમય કરતાં જિંદગી મહત્ત્વની છે. તો સાથે જ આ પ્રસંગે એ.એમ. પટેલ, કે જેઓ સહાયક પ્રાદેશિક વાહન વ્યવહાર અધિકારી છે, એમણે શું જણાવ્યું, ચાલો આપણે સાંભળીએ.
આપણે 36માં માર્ગ સલામતી સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું હતું આરટીઓ નવસારી દ્વારા કલેક્ટર કચેરી સાહેબ, કલેક્ટર સાહેબના અધ્યક્ષસ્થાને. એમાં આપણે આ માસ દરમિયાન વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવાના છીએ. પોલીસ વિભાગ દ્વારા, આરટીઓ વિભાગ દ્વારા તેમજ સ્વાસ્થ્ય વિભાગ છે, શિક્ષણ વિભાગ છે, તમામનો સહયોગ લઈ શાળાઓ ખાતે ટ્રાન્સપોર્ટરોના જે પણ ત્યાં મહત્તમ લોકો આપણને ડ્રાઈવરોને આપણે જે શિખામણ આપી શકીએ એ બાબતે, ડ્રાઇવિંગ સ્કૂલો બાબતે આમ જુદા જુદા કાર્યક્રમો કરવાના છીએ. આપણે આ સમય દરમિયાન લોકોની જનજાગૃતિ ફેલાવવા માટે મહત્તમ પ્રયત્નો કરીશું. આપના માધ્યમથી પણ જણાવીશ કે અમારા ધ્યાન મુજબ રોડ અકસ્માતમાં મહત્તમ જે લોકો મૃત્યુ પામતા હોય છે એમાં ટુ વ્હીલર ચાલક હેલ્મેટ વગર હોવા અને ફોર વ્હીલર ચાલકે સીટબેલ્ટ ના પહેર્યા હોય એવા ઘણા કિસ્સાઓ ધ્યાને આવતા હોય છે. એટલે આપના માધ્યમથી પણ નવસારીવાસીઓને એટલી વિનંતી કરીશું કે સરકાર દ્વારા તો જુદા જુદા રોડ સેફ્ટી એન્જિનિયરિંગ બાબતેના સુધારાઓ કરી, ઓવરબ્રિજનું મતલબ નિર્માણ કરી, આવા બ્લેક સ્પોટ હટાવવાની પ્રયત્નો તો કરી જ રાખવામાં આવતા જ હોય છે, પરંતુ જો આપના પણ દ્વારા સહયોગ મળે, હેલ્મેટ અને સીટબેલ્ટનો મહત્તમ ઉપયોગ કરવામાં આવે તો લોકોનો આપણે જીવ પણ બચાવી શકીએ અને જેના કારણે એમને પડતી આર્થિક મુશ્કેલીઓ, સામાજિક મુશ્કેલીઓ પણ નિવારી શકીએ. આપના માધ્યમથી નવસારીવાસીઓને ફરીથી વિનંતી કે સીટબેલ્ટ અને હેલ્મેટનો મહત્તમ ઉપયોગ કરે, રોડ સેફ્ટીના તમામ નિયમોનું અને ટ્રાફિકના તમામ નિયમોનું પાલન કરે.
કયા કયા પ્રોગ્રામો આયોજન કરવામાં આવશે જાગૃતિ?
આપણા દ્વારા જુદા જુદા પ્રોગ્રામોનું આયોજન કરવા જઈ રહ્યા છે. એમાં સૌપ્રથમ 4 તારીખે આપણે એક મોટા સ્કેલ ઉપર સમજીએ તો પ્રાથમિક શાળા અને માધ્યમિક શાળામાં જે પણ ટ્રાન્સપોર્ટેશન વ્યવસ્થા સરકાર દ્વારા આપવામાં આવતી હોય છે એમના તમામ ડ્રાઈવરો જે બાળકોને લઈ જાય છે તેમની તાલીમનું આયોજન છે. બોરિયા ટોલ પ્લાઝા ખાતે આપણે આઈ ચેકઅપ કેમ્પનું આયોજન કરવાના છીએ, જેથી ત્યાં પસાર થતા ડ્રાઈવરોને કોઈપણ કલર બ્લાઇન્ડનેસ છે કે કેમ એની ખાતરી થઈ શકે અને નંબર છે કે કેમ એની પણ એ લોકોને ખાતરી થઈ શકે. આપણે બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવાના છીએ. આ તમામ પ્રોગ્રામ દરમિયાન નવસારી કચેરી ખાતે લાયસન્સ માટે આવતી તમામ પ્રજાને આપણે એમને ટ્રાફિક નિયમોની સમજ પણ આપવાના છીએ.
અકસ્માતો રોકવા માટે કેટલા કટ બંધ કરવામાં આવ્યા છે?
અકસ્માતો રોકવા માટે આપણે આપના માધ્યમથી જણાવું તો સૌપ્રથમ અમારા દ્વારા ટ્રાફિક મેજર્સ એટલે કે રોડ સેફ્ટી એન્જિનિયરિંગના લગતા જે પણ મુદ્દાઓ હોય છે એના ટૂંકા ગાળાના સૂચનો હોય, લાંબા ગાળાના સૂચનો હોય છે. એમાં ટૂંકા ગાળાના સૂચનો જલ્દી અમલી કરવાના હોય છે, એટલે કે રોડ એન્જિનિયરિંગના લગતા મુદ્દાઓ. આમ છતાં પણ જો કોઈ અકસ્માતોનું સ્થળ ઉપરથી અકસ્માતો ન ઘટતા હોય એવા સંજોગોમાં આપણે કટ બંધ કરવાની કાર્યવાહી કરતા હોય છે, જેને મીડિયન ગેપ ઇન ઓપનિંગ કહે છે. એવો આપણે એક હોટલ ખાતે, એટલે કે લિબર્ટી હોટલ ખાતે કટ બંધ કર્યો છે. તે બાદ જ્યાં એક્ઝેક્ટ આંકડા તો મારી જોડે પણ નથી, પણ આપને કહીશ કે મહિનામાં 2થી 3 મિનિમમ અકસ્માતો ત્યાં નોંધાતા હતા, જે આજે એક પણ અકસ્માત નોંધાતો નથી અને કોઈપણ માનવ મૃત્યુ કે કોઈપણ પ્રકારની ઈજા થતી નથી. એટલે આવા કટ બંધ કરવાની કાર્યવાહીથી પણ ઘણી વખતે લોકોને ખરેખર એક ટર્ન લેવા માટે દૂર જવું પડતું હોય છે, પરંતુ એમની 2 મિનિટની જે પણ આ વિશેષ કામગીરી છે એમાં એમનો જીવ પણ બચી શકતો હોય છે.
તો આ પ્રમાણે આજરોજ માર્ગ સલામતી માસની ઉજવણીની શરૂઆત જે ખરી એ આરટીઓ કચેરી ખાતેથી કરવામાં આવી છે અને હવે એક મહિના સુધી લોકોની જાગૃતતા અને માર્ગ સલામતી માટે લોકોને કઈ રીતે જાગૃત કરી શકાય એના કાર્યક્રમો વિવિધ સ્થળો ઉપર યોજવામાં આવશે અને જેથી કરીને એક્સિડન્ટોની સંખ્યા જે ખરી એની અંદર ઘટાડો લાવી શકાય, લોકોની અંદર જાગૃતતા લાવી શકાય, મોબાઈલનો ઉપયોગ ડ્રાઇવિંગ કરતી વખતે ટાળે, હેલ્મેટ પહેરે, સીટબેલ્ટ બાંધે એવી ભાવના સહ આ રીતેના એક માસની ઉજવણીનો પ્રારંભ આજરોજ આરટીઓ કચેરી ખાતેથી કરવામાં આવ્યો. તો આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.